નારી સ્વાવલંબન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કમિશનરશ્રીને આવેદનપત્ર સુપ્રત.
નારી સ્વાવલંબન ચેરીટેબલ ટ્રસ્ટ, જે મહિલાઓના આર્થિક અને સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે, આજે ભાવનગર શહેરના વિકાસ માટે ડિમોલેશન પ્રક્રિયા અંગે લાગતી ગંભીર ચિંતાઓને ધ્યાનમાં રાખીને કમિશનરશ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અધિકારીઓ દ્વારા લેવામાં આવેલ મકાન પાડી નાખવા ડિમોલેશનના નિર્ણયને અનુસંધાને ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી છે કે વિધવા બહેનો અને ગરીબ પરિવારો માટે સ્થળાંતર માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવે ત્યાં સુધી આ કાર્યવાહી તાત્કાલિક રોકવામાં આવે. આમ તટસ્થ અને સામાજિક ન્યાય માટે ટ્રસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
બધો વળાંક કાઢ્યો છે ને તો અમારું ઘર પણ જાય છે. એટલે કંઈક અમને આનો વચ્ચેનો રસ્તો કરી આપો.
ઠીક છે, અરજીના આધારે.
અને મોદી સાહેબ કહે કે બેટી બચાવો, બેટી બચાવી, હવે બેટીને રાખવાની ક્યાં?
ઠીક છે.
કંઈક એવો વૈકલ્પિક રસ્તો મળે ને સર અમને, તો બહેનોને રાહત રહે. કેમ કે મોસ્ટ ઓફ એવા જ કુટુંબ છે કે જે પોતે મજૂરી નિરાધાર છે, વિધવા બહેનો નિરાધાર છે, બરાબર. એ લોકોની પાસે કમાણી કે આવકનું સાધન, એ તમને નદી વિસ્તાર કીધો એટલે પૂરું ટોટલી એ એવો જ બેકવર્ડ એરિયા છે ત્યાં, બરાબર. એટલા માટે થઈને આપ એક વચ્ચેનો રસ્તો એવો સરસ આપો કે જેથી કરીને અમારા બહેનોને પણ તકલીફ ના પડે અને એમને રહેણાંક અને મકાનનું કંઈક વ્યવસ્થિત થઈ જાય, બરાબર.
અને મોદી સાહેબ કહે કે બેટી બચાવો, બેટી બચાવી, હવે બેટીને રાખવાની ક્યાં?
ઠીક છે.
કંઈક એવો વૈકલ્પિક રસ્તો મળે ને સર અમને, તો બહેનોને રાહત રહે. કેમ કે મોસ્ટ ઓફ એવા જ કુટુંબ છે કે જે પોતે મજૂરી નિરાધાર છે, વિધવા બહેનો નિરાધાર છે, બરાબર. એ લોકોની પાસે કમાણી કે આવકનું સાધન, એ તમને નદી વિસ્તાર કીધો એટલે પૂરું ટોટલી એ એવો જ બેકવર્ડ એરિયા છે ત્યાં, બરાબર. એટલા માટે થઈને આપ એક વચ્ચેનો રસ્તો એવો સરસ આપો કે જેથી કરીને અમારા બહેનોને પણ તકલીફ ના પડે અને એમને રહેણાંક અને મકાનનું કંઈક વ્યવસ્થિત થઈ જાય, બરાબર.